જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ. અને વાડીએ તો છે ને ફેમિલી, આપણે ત્રણ ઓળિયા છે શીંગના, એટલે કે ઓળા બનાવવા રાખેલી હતી ને, એટલે આપણે છે ને એના ખેંચી લઈએ. હવે ઉગી ઉગી તો ગઈ છે, આપણે ઓળા બનાવવા લઈ ગયા હતા તે, પણ તોય હવે ખેંચવી તો પડશે જ તે, રહેવા નહીં દેવાય. આમાં ત્રણ ઓળિયા ઊભા છે અને કપાસમાં તો હવે કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે વાતાવરણને લીધે. શું કે કમોસમી માવઠું પડે ને એટલે છે ને કપાસ બધોય છે ને પાણીથી એને પાણી લાગી જાય ને એટલે બધાય મોલને પાંદડા ખરી જાય. આપણે દાણિયા છે તે એમાંય તે પાંદડા ખરી ગયા છે. કાલમાં આપણે થોડાક એવા ઉતાર્યા હતા, એટલે કે આપણે ઘરે શાક બનાવવા માટે ઉતર્યા હતા એટલા જ ઉતરે છે, નહીંતર એટલામાંથી અત્યારે છે ને 10 મણ દાણિયા નીકળવા જોઈએ. તો ફેમિલી એવું છે. અને આજમાં તો આપણે જો આ ઓળિયા ખેંચી નાખી અને પછી ખૂટવાના છે, ખૂટીને ઘરે લઈ જવાના છે. તેથી દાળિયા હતા તે કહેતા હતા કે આપણે ખેંચી નાખવા, પણ હું કહું દાળિયા હોય ને ખેંચીને તો દાણિયાની અંદર આપણે કપાસ છે ને રોપેલો હતો તો એ કપાસ રહી જાત અને પછી એકલા એકલા કાંઈ ઉકલે નહીં, એટલે આપણે છે ને એ બંધ રાખ્યું હતું અને ઓળિયા અમકો પછી ખેંચી લેવું. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ મંડી ખેંચવા અને પછી ખૂટવાનું છે. બતાવું તમને કેવો ફાલ છે એમ. ફાલમાં તો કાંઈ લેવાનું નથી, પણ હવે એવું છે ફેમિલી. તો ચાલો ફેમિલી, જો આવી રીતનો ફાલ છે આપણે માંડવીમાં કેત થાય, જુઓ આવો છે ફાલ. એટલે આ છે ને કડવી જેખી આવે, પણ તોય તે ખાવા રાખેલી છે, એટલે આપણે ખૂટી લઈએ આને. અને ત્રણ ઓળિયા છે, શું હરખી રાખે આ. ચાલો ફેમિલી, આપણે છે ને ખૂટા થા ને એ વિડીયો નથી બનાવ્યો. અને જો ખૂટી નાખી છે શીંગ એક બાસકું થી ત્રણ ઓલામાંથી, અને હવે જાય છે આપણે ઘેરે અને આપણી ગાડી આવી ગઈ છે. તો ચાલો ફેમિલી, એવું છે. અને હવે જાય ઘેરે ને પછી ઓલી વાડીએ જવાનું છે કા? એ વાડીએ હું કામ જાય ને હું કામ કરશું ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
શકો છો મિત્રો, આપણે જો પોપિયા કેવા છે, ફર્સ્ટ નંબર. આમ જુઓ તમે, જોઈ લ્યો, જુઓ આ એક નંબર પોપિયા છે બધાય. આમ જુઓ તમે, એક પોપિયું છે એ 4થી 4.5 કિલોનું પોપિયા છે. જુઓ તમે, મસ્ત મજાનું આપણે આ બધું બકાલું છે. જુઓ આ બધું, આ રીંગણની ગાંહડી છે. જો એ રીતનું બધું બકાલું છે. અને આપણે મોવા જઈને આ મોવા બકાલું વેચવા જઈએ છીએ. જુઓ આ રીંગણા છે, કોબી છે, ફુલાવર છે, તો બધી વસ્તુ છે.
તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ, કહેતા હતા કે આ વાડીએ, અને આવીને ઘડીક બહાર ખાવા મીંડ્યા છીએ અને ઘરે બધી શાકભાજી બાંધી દીધી અને પછી આવ્યા છીએ વાડીએ. અને આ કોબીની જેમ ક્યારના હું પાંદડા કાઢું છું, પણ આમાંથી કઈ ખવાય એવું નીકળતું નથી.
જમરૂક, જો જમરૂક તો લાટ છે હો પાછા.
જમરૂક અને જમરૂક તો એની વાત જ નહીં કરવાની.
જો કેટલા બધા જમરૂક છે. જમરૂક તો મસ્ત મજાના છે બધા. હાલ જમરૂક તમને દેખાડી દઈ.
નવરાજના છે ને બહુ પાક છે.
જો પણ જમરૂક પણ બહુ દુનિયાના છે, મસ્ત મજાના. જો જો આ કોથમરી, આ મૂળા છે. જો આ કોથમરી. આપણે કઈ વીડિયો શૂટ ન કરતા, પણ એ બેઠી છે તે જરાક આપણે શૂટ લઈ લઈએ.
પેલા પાણી પી લઈએ. એ આવું કાંક રોપા આવે, આ બાજુ બતાવી, આ બાજુ નથી બતાવતા.
એ પછી બતાવવાનું હવે.
અને રોપણ કરી નાખીએ ને પછી ઉગે ને તો એ બતાવવાનું છે. અને આપણે જમરૂક ખાઈ છીએ. અને આ તો છે ને સાંજે આપણે ડીજે આવવાનું છે, બહુ રાસ લેવાના છે અને આપણે પણ જવાના છે રાસ લેવા. અને કાલમાં આવવાની છે જાન, ધબધબાટી બોલશે કાલ આપણે. અને એવું છે ફેમિલી ના રોપી દઈએ. હાલો ત્યારે કટિંગ કરી નાખી, સાકુ પણ લાવ્યા છે, પણ આને બતાવશું નહીં, ઉગશે ને ત્યારે બતાવશું.
હાલો મીન કરી દીધા,
હાલો
તું પી લે. તો મિત્રો આપણે હા વાડીએ તે આવી, પણ હાઈવે માંથી તો ફફડાટી બોલે હો.
એ બાબાજી બાપા,
વાહનો તો અહીંયા જાય છે ઘા કરે.
આપણે ટાવર અહીંથી નજીક જ બતાય છે. અહીંથી આપણે કઈ બહુ આઘી થતી નથી વાડી, પણ આમ ફરવા જાય હોટલે ને એટલે બહુ આઘી લાગે. અને આપણો રસ્તો હોય ત્યાં જ હલાય, બીજે ક્યાંય હલાય નહીં ફેમિલી.
તો આ ડુંગળીનું કારખાનું છે.
તો અને ઉચન પપ્પા કોઈ દી શૂટ લેતા નથી, પણ એને ટ્રેનિંગ આપીએ છીએ આપણે થોડી થોડી, એટલે ટ્રેનિંગ મળી જાય ને પછી એ શૂટ લે ક્યારેક ક્યારેક. ને ફેમિલી એવું છે ત્યારે. અને ઉચન પપ્પા છે ને આમાં રિઝલ્ટ બહુ હરખું ગતિ ગતિને કરે હો, આપણે કઈ એવો સમય હોય નહીં.
અહીંથી હાઈવે કેટલો દૂર છે તોય પણ આપણે કેમેરાના
ને કાલમાં આપણે ઓલી બાજુ છે ને ઝાર વાવેલી છે, ત્યાં પાળા કરવાના છે, ધોરિયા રોપણ કરવાનું છે થોડુંક, અને એક પપ દવા છાંટવાની છે બકાલામાં. સાલો ફેમિલી ફટાફટ છે ને કામ કરવા માંડીએ, નકર આમાં છે ને ભૂખ ભેળાતા વાર નહીં લાગે.
તો
વરસાદે કનડી દીધા ને એટલે હવે ભૂખ છે ને હાવ નજીક આવતી જાહે, એટલે આપણે છે ને ભૂખે ભેળાઈ જાય ને પેલા પેલા કામે ચડી જાય.
તો એવું છે ફેમિલી, હાલો. અને અત્યારે વાગી ગયા છે 3 અને આપણે છે ને ચા પાણી પીને જ વહી આવ્યા છીએ. તો ફેમિલી, અત્યારે છે ને 3 વાગી ગયા છે. હું કહું એમ અને ઉછન પપ્પાએ થોડોક શૂટ લીધો. એને થોડોક થોડોક શૂટ લઈને તો આદત પડે તો મારે છે ને સારું રહે. ઓલો આખો વિડીયો જ મારે હેન્ડલ કરવો પડે અને ઉછન પપ્પા છે ને થોડો થોડો શૂટ લેવા શીખી જાય ને તો મારે છે ને એ એમ કે મને બોલતા ન આવડે, બોલતા ન આવડે. પણ આપણે છે ને વિડીયો બનાવવો એમાં શું હોય બોલવાનું? તો આપણે કામ કરતા હોય એ બોલવાનું હોય ફેમિલી. અને બાકીમાં તો છે ને આપણે સાંજે ડીજે આવશે અને સાંજે છે ને ગોતરડો છે અને કાલમાં જાન આવે છે, એટલે સાંજે આપણા ઘર હમી જ છે ગોતરડો અને આપણા કુટુંબમાં જ છે આપણા, એટલે આપણો મઠ છે ને એની બાજુમાં જાન આવે છે અને ઉતારો ને રાસ ને એવું બધું આપણા ઘરની હમેશ કાલ રમઝટ હશે એવું લાગશે. થોડુંક વિડીયો બનાવશું ને તો કાલના વિડીયા મેકશું ફેમિલી, જોવાનું ભૂલતા નહીં કાલમાં. અને એવું છે ફેમિલીને, આપણે અત્યારે તો છે ને ફટાફટ છે ને અત્યારે બહુ કામ છે, એટલે આકડીમાં રોપાણ કરવાનું છે. પછી કાલમાં જાહેર વાવી હતી ને એનું આપણે ધોરિયો બાંધવાનો છે અત્યારે. એમાં ઉછન પપ્પા કે પાણી નથી પાવું, લગભગ ઉગી જશે, એટલે બે વાડીએ છે ને રામ ભરોસે મેકી દીધું છે. પાણી તો અત્યારે ધમધોકાર છે, પણ રામ ભરોસે મેકી દીધું છે કે નીચે છે ને હાવ એટલે હાવ માથે ખોપટી જ પડેલ છે, બાકી નીચે બધું ભીનું છે, એટલે ઝાર ઉગી જાહે એવું લાગે છે એ કે, એટલે નથી આપણે પાવું, હવે રામ ભરોસે છે કેવી ઉગે ઈ જોવું. તો ચાલો ફેમિલી, અત્યારે આપણે રોપાણ કરી નાખ્યું છે મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ, અને પછી કેવું ઉગે ને એ જોઈશું. અને હજી તો આપણે પાછા છે ને અહીંયા વી એવા જમરૂખડીની હેઠે, અને બિયારણ આમાં પાછું છે ને થોડુંક એવું વધ્યું છે એટલે આમાં નાખી દીધું છે. અને ફટાફટ હવે છે ને ઓલી બાજુ ભીંડાની વળ છે ને એમાં ખડ છે, તો ફેમિલી ઉછન પપ્પા કે હું એકલો ધોરિયો કરવા જાઉં, તો મેં કીધું હું ખડ લઈ લઉં. હે છે ને ફેમિલી, અહીંયા છે ને આપણે ભીંડાની વળ પોપટ કરેલી છે અને મસ્ત મજાનો થઈ ગયો છે ભીંડો, અને એમાં છે ને બે બે ખડ છે, એટલે લઈ લઈને તો પછી ખાતર નાખીને પવાઈ જાય. ફેમિલી, કેવી મસ્તીની વળ બતાય છે, સરસ. અને ભીંડા પણ આવી ગયા છે. જો આ ઘરનું બી છે આપણે. અને એવું છે ફેમિલી, તો ફટાફટ મંડી લેવા ખડ. અને અત્યારનું લોકેશન જુઓ ફેમિલી, એકદમ હાઈ ક્લાસ, નેક્સ્ટ લેવલ, કાંઈ ઘટે નહીં એવું. કબૂતર છે ને જો કેવા મસ્તીના છે. કૂવાની અંદરથી છે ને બારું આવ્યું છે. જુઓ નીકળ્યા બે બારા.
ફેમિલી, આપણે છે ને ખડ લઈ લીધું છે કમ્પ્લેટ, એટલે કે આ બાજુ નથી લીધું, અહીંથી તે થાંભલા સુધી બાકી છે, આ બાજુ લીધું છે આપણે. તો પછી છે ને પોરો ખાવા બેસી ગયા છે ને અત્યારે 4:30 થઈ ગયા છે ને આપણે ઘરે જવાની કરી નાખી છે તૈયારી. હું કે ખડ લઈ લીધું છે, ધોરિયા બાંધી દીધા ઉછન પપ્પાએ જાહેરમાં, અને પછી અહીંયા બકાલાની વળમાં ને એમાં દવા છાંટવાની હતી ને, તો ઉછન પપ્પાએ લઈ લીધું છે દવા છાંટવાનું. બાકી ફેમિલી, આપણે તાજી તાજી શાકભાજી લઈ લીધી છે આપણે અહીંથી આપણી વાડીએથી, અને દૂધી તોડી આવ્યા ઉછન પપ્પા. પછી કોથમરી આપણે અહીંથી ખેંચી લીધી જો અહીંથી, અને હજી કોથમરી લાટ છે આમાં, આપણે ઓલી બાજુ છે, પણ ઉછન પપ્પા કે ન્યા છે ને આ બે જાતની ધાણા ભાજી છે. આ છે ને એ મોટા ધાણા આવે એ છે, તો એ સ્માઇલ તો સરસ જ આવે. શું છે કે આ આપણી ઘરની વાડીની હોય ને એની સ્માઇલ મસ્ત આવે. અને ઓલી બાજુ છે ને એમાં દવા છાંટી દીધી છે, તે કે અહીંથી ધાણા ભાજી છે ને મોટા ધાણાની ધાણા ભાજી ખેંચી લે. બાકી જો આ એક ધાણો આવેલો છે, હું તમને બતાવું. કોથમરીનો છોડવો એ અલગ છે ને આ એ અલગ છે. જો આ છે ને આની સ્માઇલ બહુ મસ્ત આવે. અને આ આવડી આ છે, આ ધાણા ભાજી છે, અને આ છે ને આનો છોડવો થાય, અને આ છે એને છે ને સીધી દાંડલી જ આવે, પછી આ વાઢની કહેવાય. આ બે જાતની આપણે ધાણા ભાજી છે વાડીએ, થઈ ગઈ મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને આપણે શેઢે બેસી ગયા છીએ અહીંયા લીમ ઓલા શું કહેવાય આંબાની નીચે પવન ખાવા બેસી ગયા છીએ. ઉછન પપ્પા દવા મારે છે બકાલામાં. એટલે આપણે જો ખડ લઈ લીધું છે એક પોટકું, અને બધું વળશે ને મસ્ત મજાની સાફ કરી નાખી ભીંડાની. પછી ઉછન પપ્પા છે ને એ જો પણ એ પોગી ગયા દવા છાંટતા છાંટતા ઠેઠ શેઢે પોગી ગયા છે. અને પવન ચક્કી કેવી મસ્ત મજાની ફરે છે, અવાજે આવે છે અહીંયા. અને એવું છે ફેમિલી. તો બાકી તો છે ને આપણે આ ડુંગળીના પડામાં જુઓ કેટલી શીંગ ઉગી ગઈ છે. આમાં ડુંગળી રોપવાની છે, પણ શીંગ જુઓ કેવી ઉગી ગઈ છે. આમાંય તે હજી આંકવાનું છે હાથી, પણ ભાઈને એ ઓલી વાડીએ છે ને શીંગ લે છે એટલે સમય જ નથી એને તે એકલા પંડે બધાને જો એવું હોય કામમાં ધોડા ધોડી હોય. અને બાકી હાલો હવે શાકભાજી ભરી લઈએ ધીમે ધીમે, અને પછી છે ને આપણે જવાનું છે ઘરે.